અમે જાણીએ છીએ કે છેલ્લા એક વર્ષથી તમારા જેવા અનેક સ્ટુડન્ટ્સ કે જેઓ સ્ટડી અબ્રોડનો પ્લાન કરી રહ્યા છે એ બધા કન્ફ્યુઝ છે, કારણ કે ગુજરાતી સ્ટુડન્ટના જેટલા ફેવરેટ સ્ટડી ડેસ્ટિનેશન છે એમાંના મોટાભાગના બધા જ કન્ટ્રીમાંથી સતત નેગેટિવ ન્યૂઝ અને ફીડબેક આવી રહ્યા છે. પણ યુએસએ એક એવું કન્ટ્રી છે જે હજુ પણ તમારા જેવા ગુજરાતી સ્ટુડન્ટનું ફેવરેટ છે. જ્યારે યુએસએમાં સ્ટડી માટે જવાની વાત આવે તો મોટાભાગના સ્ટુડન્ટ્સ અચકાય છે, કેમ કે યુએસએ સ્ટુડન્ટ વિઝાની પ્રોસેસ થોડી કોમ્પ્લિકેટેડ અને કોસ્ટલી છે. તો આ પ્રોસેસમાં તમારા રૂપિયા ચાલીસ હજારની બચત થાય અને કમ્પ્લીટ યુએસએ સ્ટુડન્ટ વિઝાની પ્રોસેસ તમારા માટે ઈઝી થઈ જાય એ હેતુથી ઓવરસીઝ કન્સલ્ટન્ટ લઈને આવ્યું છે USAdmissionFest next seventeen September Tuesday ના રોજ. આ ઇવેન્ટમાં તમે યુએસએ ની ચાલીસ કરતા વધારે યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવને રૂબરૂ મળી શકો છો, તમારી પ્રોફાઇલ ઇવેલ્યુએટ કરાવી શકો છો અને તમને કેટલી સ્કોલરશિપ મળી શકશે એ પણ જાણી શકશો. અને હા, જો તમારે એમાંથી કોઈ પણ યુનિવર્સિટીમાં અપ્લાય કરવું હોય તો એપ્લિકેશન ફી લાગશે નહીં. તો ચાલો આપણે સેવન્ટીન સપ્ટેમ્બર ટ્યુઝડેના રોજ બપોરે બે વાગે રૂબરૂ મળીએ.